રાજકોટ શહેરમાં આજે ઠેર ઠેર અંજની પુત્રના જન્મના વધામણાનો અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે હજારો ભક્તોની શ્રદ્ધા અને ભક્તિના ધામ સમા બાલાજી હનુમાનજી મંદિરે આજે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આજે બાલાજી હનુમાનજી મહારાજનો ભવ્યાતિ ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. 51 કુંડી મહામારુતિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવેલ હતું. અહીં આજે આખો દિવસ ગુંદી ગાંઠિયા અને ચણાના પ્રસાદનું આયોજન કરવામાં આવેલ. સાથોસાથ ચોકલેટ અન્નકૂટ દર્શન, શ્રી ધજાજી આરોહણ ઉત્સવ સહિતના આયોજનો કરવામાં આવ્યા. આજે રાત સુધીમાં લાખો શ્રદ્ધાળુઓ દાદાના દર્શને આવી અને માથું ટેકવશે. મંદિરને સુશોભન અને રોશનીના અનેરા શણગાર કરવામાં આવેલ છે.
હનુમાનજી મહારાજ માટે એવું કહેવાય છે કે જે ચિરંજીવીઓ છે સાત, એમાંના એક હનુમાનજી છે. એમાં પવનપુત્ર હનુમાનજી મહારાજ, એને શંકર સુવન પણ કહેવામાં આવે છે, વાયુ નંદન પણ કહેવામાં આવે છે, કેસરી નંદન પણ કહેવામાં આવે છે. આવા હનુમાનજી મહારાજ એ કળિયુગના જીવતા જાગતા અને પ્રગટ દેવ છે. આ લોકોની કોઈ પણ મુશ્કેલી હોય, આધિ વ્યાધિ કે ઉપાધિ રૂપ જે દુઃખ છે, એ હનુમાનજી મહારાજ એમની માનતા કરવાથી, એમની પ્રાર્થના કરવાથી કે હનુમાન ચાલીસાના પાઠ કરવાથી એ દુઃખ દૂર થતા હોય છે. આજે હનુમાનજીનો પ્રાગટ્ય દિવસ છે, હનુમાન જયંતિનો પવિત્ર અવસર છે. આખા એ ભારતમાં ધામધૂમથી હનુમાન જયંતિ ઉજવાય છે, ત્યારે સૌરાષ્ટ્રમાં બે સુપ્રસિદ્ધ હનુમાનજીના મંદિર છે. એક સારંગપુરની અંદર કષ્ટભંજન દેવ અને એવું જ રાજકોટના લોકોની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર એટલે કરણસિંહજી હાઈસ્કૂલના પ્રાંગણમાં આવેલું બાલાજી હનુમાનજી મંદિર. અહીંયા આ મંદિર સાથે લાખો લોકોની શ્રદ્ધા જોડાયેલી છે. ત્યારે આ મંદિરના કોઠારી સ્વામી વિવેક સાગર દાજી સ્વામી અને મુનિવત્સલ સ્વામી દ્વારા અહીંયા લોકોની સુખાકારી માટે, આવનાર ભક્તો એમની સુખાકારી માટે આમ તો દર શનિવારે યજ્ઞ હોય છે, પણ આજ હનુમાન જયંતિનો પવિત્ર દિવસ છે એટલા માટે આજ વિશેષ 51 કુંડી હનુમાન ચાલીસા યજ્ઞ કરીને અહીંયા હનુમાનજી મહારાજને પ્રાર્થના કરવામાં આવશે.
મંગળવાર અને પૂનમના પવિત્ર દિવસે બાલાજી દાદાને વિવિધ જાતના શણગાર કરવામાં આવ્યા હતા. અને જોઈએ તો આજે બાલાજી દાદા સવારે 5:30 વાગે મંગળા આરતી, સવારે 6:45 શણગાર આરતી અને સવારે 9:30 વાગે મારુતિ યજ્ઞ અને બપોરે ચોકલેટનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. અને બાલાજી દાદાના જન્મદિવસની નિમિત્તે સૌની આરતી પણ ઉતારવામાં આવી હતી અને હજારો ભાવિક ભક્તોએ દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. અને અત્યારે સાંજે પણ સંધ્યા આરતીમાં બધા દર્શક, બધા હરિભક્તો દર્શનનો લાભ લેશે એવી ખાસ બધાને અનુરોધ. બુંદી, ગાંઠિયા અને ચણાનું શાક 1200 કિલો અંદાજે બધા હરિભક્તો પ્રસાદ લેશે અને અત્યારે પણ ભાવિક.